ઈડલી પણ રાગીની બનાવી છે. જુઓ તમે, આ ઈડલી કઈ રીતે બને બેન?
રાગીને એક વાટકો રાગી અને અડધો વાટકો રવો. હા, આ રાગી, હા, એમાં રવો ઉમેરવાનો.
બરાબર, આમાં રવો ઉમેરવાનો રાગીના લોટમાં, બે પચાસ પચાસ ટકા.
ના, રાગી વધારે અને થોડાક ભાગમાં રવો.
બરાબર,
પછી એમાં મીઠું નાખી, છાશ નાખીને પલાળી દેવાનું અને પછી બે કલાક આથો આવવા દેવાનો.
ઓકે,
પછી આપણે જેમ આપણે ઢોકળા બનાવીએ કે ઇડલી બનાવીએ એવી રીતે મરચાં અને લસણ, મીઠું નાખી અને પછી ઇડલી જેમ આપણે ઢોલી ચોખાની બનાવી એ જ રીતે બનાવી.
એ જ રીતે જેમ આપણે ઈડલી બનાવીએ એ જ રીતે તમે જુઓ કે આ રાગીની ઈડલી છે, જેમાં રવો પણ નાખ્યો છે, આદુ મરચાં પણ નાખવાના ને બેન?
હા, આદુ મરચાં નાખવાના.
અને પછી એને બે કલાક પડાવવાનો.
હા, બે કલાક થોડોક રવો નાખી અને પલાળી દેવાનું, છાશ નાખવાની, પછી જેમ આપણે ઇડલી ઉતારી એ જ રીતે ઇડલી ઉતારી.
વાહ, જો લ્યો, આ રાગીની ઈડલી તૈયાર છે. વાહ ભાઈ વાહ.